લ્યો બોલો, શું તમે જાણો છો કે આપણા દેશના વડાપ્રધાન છેલ્લા અગિયાર વર્ષમાં વિદેશ યાત્રાઓમાં કેટલા રૂપિયા ખર્ચા કર્યા છે? એટલે કે બે હજાર ચૌદથી અત્યાર બે હજાર પચીસ સુધી બે હજાર કરોડ રૂપિયા. અને એક આરટીઆઈ એક્ટિવિસ્ટ જેનું નામ છે અજય વાસુદેવ ઘોષે જ્યારે Narendra Modi ની સૌદી અરબની બે દિવસની યાત્રા વિશે સવાલ પૂછ્યો કેટલો ખર્ચ થયો છે, તો આપ કલ્પના કરો, બે દિવસમાં હોટલનું ભાડું અને ટ્રાન્સપોર્ટેશન અને મિસલેનિયસ ખર્ચ. આમાં મિસલેનિયસ ખર્ચનું તો જવાબ આવ્યો જ નથી, પરંતુ આપની કલ્પનાની બહાર આપ કલ્પના પણ નહીં કરી શકો એટલો ખર્ચ બે દિવસમાં થયા છે. હું આપને બતાવું છું. બે દિવસનું હોટલનું ભાડું છે દસ કરોડ છવ્વીસ લાખ ઓગણચાલીસ હજાર છસો રૂપિયા અને બે દિવસના ટ્રાન્સપોર્ટનો ખર્ચ થયો છે ચાર કરોડ પાંચ લાખ બોતેર હજાર રૂપિયા. એટલે ફક્ત બે દિવસમાં આપણા દેશના વડાપ્રધાન Narendra Modi એ પંદર કરોડ જેટલા રૂપિયા ખર્ચી કાઢ્યા. સાહેબ, આપ એક ગરીબ દેશના વડાપ્રધાન છો. આપની પોતાની સરકાર દેશના એંસી કરોડ લોકોને દર મહિના મફતમાં અનાજ પૂરું પાડે છે. તમને શરમ નથી આવતી? આટલા ગરીબ દેશના વડાપ્રધાન થઈને તમે આવી જાહો જલાલીની જિંદગી જીવો? અને આ કોના પૈસા છે? તમે તમારા ખિસ્સામાંથી કાઢ્યા છે કે તમારા બાપ દાદાની કમાણી છે કે જે આવી રીતે લાણી કરો છો અને ખર્ચાઓ કરો છો એશો આરામ માટે? મારા જેવા અનેક દેશના નાગરિકોના ટેક્સના પૈસા છે જે તમે અમારું લોહી ચૂસી ચૂસી લઈ લો છો. તો આટલા ગરીબ દેશના વડાપ્રધાને આવા તાયફાઓ અને ખર્ચાઓ ના કરાય. કડવું છે પણ સાચું છે.